ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
જો ગટુ, લગનની તારીખ નજીક આવી છે તારા, બરોબર? પૈસાનું સેટિંગ નહીં.
તે આપણે ઉછીના લેતા આવીએ તો.
ઉછીના શેઠના પાસે જઈએ.
તો હાલત બરોબર.
હાલથી તો ખરા જ. જો તું કામ ધંધો કર, જે 25 પચાય એ લગનમાં થોડો ખર્ચો નીકળી જાય.
સારું.
વાપરીન હું કીધું વાપરીન વાપરીન તો કામ ધંધો કર, એટલે કે અમુક ગાય બસ જઈએ શેઠના જોડી.
હું આ સોનને બધું ભરી દઉં.
હા, બસ જઈએ શેઠના જોડી.
હા.
વન હરખું સોનને બોન ભરીને આવજે ઘેર.
સારું. હા.
ચાર પૂરો કરતો આવજે.
હા, કર દઉં.
કોણ?
એ હારું.
હા, હે હું જાઉં તાન.
એ હાર જો.
કોણ?
એ હા.
બે રતો ના પાવ.
એ હારું.
હા.
મારા કાકો કઈ ગયા હે કે સોનને બધું ભરી દેજે, કોમ કરી દેજે. હવે શેઠ પૈસા આલે સારું હે. હેટ હેટ. અરે આ લે સોન ભરવા જતી નહીં. હેટ. હવે ચાર નાખી દઉં, પછી હું એ હેડું ઘેર. ચાર નાખીને ઘેર જતો રહો. અને પછી કાકા પૂછું કે પૈસા આલ્યા પેલા શેઠે. હાલ તો થોડું થોડું નાખવા દે, આમાં આઈમાં કાકો નાખી. હા, બે આ શેઠી ગાય. હાલ તો થોડું થોડું જ નાખું હો.
કોમ ચાલુ
આ વધી. હવે હેડું ઘેર. તો હું એ ઘેર બાદ જાઉં, પેલા મારા કાકા છે કે પેલા શેઠે પૈસા આલ્યા કે નહીં ગયા.
શેઠના પાસે જઉં, શેઠ હોય સારું. નજીક આવી જઈએ. હારું, શું કરવું મારા? હા શેઠ.
હા બોલો, થયું?
શું કરો?
કશું નહીં, હાલ જ બધું આ બધું કમ્પ્લીટ કરીને બેઠા હોય.
થોડા પૈસા જરૂર હતી. છોકરા લગન આયા, છોકરા લગન આયા, તારીખ નજીક હન.
શું કરવું હતું? લગ્ન આયા બરોબર, પાછા ત્યાં હાલ છે તે?
પાછા આવીશું, આવશી તાના.
ત્યાંનો વાયદો આલો તો પણ હું કોક પેલું એ કરું.
એવો છે મારા છોકરા મજૂરી મેળ દે તમારી.
કોમ કરશે રહ્યો?
હો, કોમ બધું.
Complete?
હા, વિવાહ ચેરી મેળ દે.
વિવાહ ચેરી?
હા.
વિવાહ ચ્યાં ના એના?
આ 15 તારીખ આવે.
હા હા, તે હાલ ચેટલા લેવા તમારે?
લાખ 5 લાખ.
5 લાખ તો થોડા વાતો નહીં આવે.
હું કોક કહીને તો 4 લાખ કરી આલો.
ચાર જોવું તો ખાય કેટલા.
હા, જોજો.
વોત તો થોય વાત નહીં લાગતા હારા હો.
તો ચાર તો કરી આલો.
ચાર નહીં હો, ત્રણ જ છે,
કેટલા કરી આલો? કોક કોક કરી
ત્રણ જ છે યાર, નહીં તો એવા.
હા, ત્રણ તો લાવ.
હા તે લ્યો ત્રણ. હા લ્યો.
હા, હું ઘણું.
હા તે તમારા છોકરાને મેલી જજો બધું કોમ કરવા હોય,
હા હા, કમ મેલી જાય,
અને પા હાલ દેજો બધા પૈસા પા.
હાલી જાય તો ના પાડે.
ગણી જોઈ ગણ જોજો પા, કમ્પ્લીટ હે ને? કમ્પ્લીટ હે ને? હરખી રીતા ગણજો પા. થઈ ગયા કે ના યાર? તમને તો ગણતા આવડે કે નહીં?
ઘેર જઈને ઘણી હે ને
હા એડો મોકલી મેલ જજો તમારા છોકરાને પા.
વિવાહ ચેરી મેલી જાય.
હા અને પા ઝડપથી હાલ જજો પૈસા.
હું કીધું વાન. હા હા, તમે હાલે એટલે યાર અમારે હાલવા પડી યાર પાહા.
એ હા, એ તો ફરજ બને ને યાર, દરેકની ફરજ.
હું કીધું વાન, તમે હાલે યાર, બીજું કોણ હાલે અમને કહેજો.
ના હાલે કોઈ.
તમારા સિવાય આમાં કોણ? અમારા છોકરો પરણાવવાનો 15 તારીખ નજીક આવી જઈને હું મારો કરું તમારા ફાઈન આવે તમે હાલે.
હા તે સુખ શાંતિ વિવાહ કરી દેજો, આટલા પૈસા હાલે. આમાં છોકરો વિવાહ પટી જાય સુખ શાંતિ, પછી કામ કરવા મેલ જજો.
એ છોકરા મેલે હેડો વિવાહ ચેરી મેલી જવું ફાઈનલ.
એ હા એ હા, આવજો તાન.
હા, બે.
ભાજિયાની જરૂર તો હતી, હવે પેલા હારું આવી ગયા તે કમ્પ્લીટ આવી ગયા પેલા.
એટલે હું શેઠ કેવું કે
હા કમ્પ્લીટ જ છે હાલ જ. પેલા આયા હતા એક પેલા મજૂર હતા યાર, આ બધું કોમમાં બોમ પેલું નહીં કરતા.
હાય કોણ તે? ઓવો ઓવો પેલા તે એવું કર્યું છોકરા વિવાહ કરે તે ચમ આયા હતા?
છોકરાને વિવાહ કરવાનો રે તાન પૈસા કોઈ કોઈ ઠેકોણું નહીં હોવાનું, છોકરાને વિવાહ કરે.
તે પૈસા પૈસા લેવા આયા હતા?
ઓવો પૈસા લે માર તો સારું. અમે આ ભાજ્યની જરૂર હતી, ભાજ્ય મળી ગયો, કમ્પ્લીટ જ છે બધું હાલ.
તે મને થોડું કોક કોમ હોય તો આલો કે.
તમારા કોમે તો માપાને તો પૈસા તો હું ને હાલ પેલો આવ્યો તો તે એ તો પોચ માગતો હતો, પણ એને તો ત્રણ જ હાલે.
એ પૈસા 5 લાખ રૂપિયા
તાન ત્રણ જ હાલે, પણ હું તો કહું એટલા બધા હું છું લાવું.
તે મને થોડું કોમ હોય તો આલો કે મારે અમને એવું કરે કે પૈસા જ નહીં અમને યાર.
કોમ તો આપણા ગોડાઉનમાં બધું છે.
તે મળી રહ્યો મને કોમ?
હવ કમ્પ્લીટ મળી રહે.
તે આવું ના તો કાલથી આવી જાઉં.
કાલથી તું અત્યારથી વાવવું હોય ને તો એ છૂટી જ છે.
તેવું કોમ કાનું મારે
આ બધું ગાય ભેંસન બધું કરવાનું ચાર પાસે.
ભેંસો પાવાની, પછી સોન નાખવાની, એવું જ બધું કાનું.
હા હા બસ.
હા તે પગાર તો નક્કી કરો મને.
પગાર તમે ચેટલો માલ લેવા માગો?
મને 12 મહિનાના આલ દેજો ને લાખ રૂપિયા.
12 મહિનાના
લાખ રૂપિયા
એટલા બધા હલાતા હશે?
એટલા તો હોય બધું નહીં કામ મારે. જો ચાર મારા ચાર વાટલા આની બરાબર, ઈકનથી ઉપાડીને લાવવાની, આટલા ભેંસો પાવાની, સોણ ભરવાનું, બધું નહીં કામ મારે.
હા એ તો બધું બરોબર, પણ એટલા બધા ના હોય યાર,
પછી ભેંસો દોવાની નહીં. હા તે કહો 90,000 રૂપિયા દે બસ.
ના હોય. 70 પોહાય લે.
હા 80 કરી દો બસ.
ના 70માં પોહાય તો કરો, ન
70,000 આલજો, બીજું તાણ કયો.
ઓકે.
હા, તે ના તો કાલથી આવી જ જાઉં.
કાલથી આવી જજો તમે.
શેતી બેતી નું નહીં કરવું હો.
હા, શેતી તમારે ખાલી ચાર વાર પડી હોય.
મારે ખાલી ભેંસવાની જ બોલી બરોબર હો.
હા.
હા હેડો બે હતા.
હા.
થોડા પૈસા તો ચાલો કે.
પૈસા તો નહીં હાલ, પેલો આવ્યો તો ના લઈ ગયો બધું.
50,000 રૂપિયા પડ્યા હોય તો.
50 રૂપિયા હવે કશું નહીં, હાલ પેલો આવીને ના લઈ ગયો બધા.
લાવો કે મસાલા ખાવાના નહીં હાલ તો. ના તો કાલ આય તો વાલ લેજે એ પેલા મય.
હા, લે ને. હા, લ્યો. હા, એક કોમ આવ્યું પણ હાલ.
હું?
પેલું પોણી વાળા.
કીધું કે મારે શેતીનું કામ નહીં કરું.
ખાલી આજનો દાડ કરતા હોય, ખાલી આ પૈસા નહીં ગણું બસ 50.
આ નહીં કરું?
ના.
તો આજનો દાડો હમણાં પાણી વળ્યો.
આ પેલા ખેતરમાં રહ્યું ને આપણે પેલું રહ્યું ને મોતાવાળા, એમાં ખાલી બે પાડીઓ વાળી આવજો.
ઓવા. ઓવા.
હા, તો પેલો પાવડો પડ્યો ને ઈ કરી લઈને.
હા તે લે હું લઈને જાઉં. પાવડો ચો પડ્યો?
આ રે હવે પાછળ પડ્યો આપણો.
અરે હું લઈને જાઉં તાર.
હા, કમ્પ્લેટ વાળજો પા, અને કાલથી આવી જજો.
હા હા, શેઠ પાવડો બાવડો નવો રાખો હો પાવ.
તે નવું છે એકદમ બધું.
મજબૂત પાવડો. હા તાર હું જાઉં.
હા.
પાવડો તો કાલ આવ્યો તો લેતા ચાલશે ને?
હાવ, હાવ.
ઈ હું વાર મેં જતો રહ્યો.
હા.
હા દાદા જાઉં તાર હું.
હા, આવજો.
આ પૈસા તો લઈને આયા?
એટલે તારા છોકરા વિવાહ નહીં આયા?
ઓ તમારા છોકરાના વિવાહ એ?
હા, આ શેઠના પાસેથી લેવા ગયો તો.
કના જોડેથી લઈને આયા આટલા બધા? પાનથી લઈને આયા?
શેઠના પાસેથી તે કે છોકરા મેલી જશે વિવાહ પછી મેં કંઈક કામ કરવા ગાય પોની ચાર પૂરો ને એવું કરવા.
બરોબર આમ તો.
એ છોકરાને પહેરવું છે તો તાન જહી તાન.
સાચી વાત સાચી વાત.
પહેરવું હોય તો. પૈસા જ વળાવો તો પડશે જ ને.
વરા તો પર જ દાદા.
તાન. ચો હેડે તો તમે?
મારે જવું આમ બાર.
બહાર જાઓ. પૈસા લીધા ખબર હે? તે વળાવવાના તે નોકરી કોક કર એમ વળાવી દે.
હવે માર તો હવે જો નોકરી બોકરી હું નહીં કરવાનું.
હા તો એને કીધું તો ભાજ્યો તારા છોકરા મેલ દેજો.
હવે જો, કાકા જો હવે આપણે પડી ગયા, હવે આપણે કોઈ કોમ બમ કરવાના નહીં.
તો પૈસા કોણ આલશે?
એ તમારે જોવાનું બધું.
પણ એને તમે પૈસા અમારે ભરવાના.
એ તો નવાય જ નહીં ને.
હવે તો જતો રહો.
હું તો જોઈ નહીં જવાનો છું. હું હવે કંટાળો આવે મને ખેતી બેતી કામ કરવાનો.
ચમ? પણ તો કંટાળો ના આવ્યો ને?
એ પડી ગયા હવે હવે કોઈ કોમ ના કરવા.
ચમ ના કરાય? હવે તો ભાજ્યો જતો રહેજે.
મને હું કોઈ કોમ બોમ નહીં કરું હવે.
પૈણી ગયા પછી દાદાગીરી આવી જાય.
એ તમે કા પેલો એંડા હવે થયા ને એંડાના અડધા અડધા પૈસા એતા કરીને આપજો પછી રહેલા નામ બધા.
અને તમે કશું કામ નહીં કરો નહીં બેહી રહો કે?
હવ એમ તો કોમ કરાય ને એંડા બેંડા ઉતરાય રહેલો વઢાય.
તો ભાજ્યો જતો રહેજે.
એ તો હું ભજે ભજે એવું સોન બોન ભરવા હું ના જાઉં.
ચમ સોન નહીં?
એવું તો કોણ ભરાતા ને હવે
હા તે સોન ભરવા નહીં, પોણ પોણ ને એવું કરજે.
બે એવું પોણ બોણ હું તો ના કરું.
ઘરનામ કરવાનું ઈ કને એવું કરવાનું હોય?
આપણે જો તમને થોડું કામ કરાવીશું આ તો બધું વઢાઈશું ને એવું બધું એંડા ઉતરાઈશું ને બધું.
તે અંદર તારે એકલા ને ઉતારવાના?
તે એકલો તો ના ઉતારું યાર, તમારે આબાનું અંગાત મજૂરે લાવવાનું.
તે હું તો ભાજ્યો જ જાઉં.
અને ઘેર?
ઘેર તું સંભાળ.
હું એકલો તો ચોય કરું યાર.
ચમ?
ના, તમારે રહું પડે કે એ તો એના તો પૈસા એ તો કહેશું આવશે એટલે હું કહી દેવાનું.
જે ઓછા નહીં લીધા, 3 લાખ લીધા.
કે 3 લાખ તે માં તો એ તો થઈ જાય 2-3 વર્ષમાં તો આ લઈ જાય.
2-3 વારમાં હું એને એવું કીધું ખબર કે આ પૈસા લઈ જજો તો તમારા છોકરા બાજ્યો મેલી જજો.
એ તો કોઈ કઈ એ તો થોડુંક હાલ દેવાનું કતું ભાઈ જતું આમ.
તો હું બાજ્યો જતો રહીશ, તું ઘરના સંભાળ છે બધું.
ના.
કોણ ને એવું કરશે.
આ લેડો ગોમમાં તો જતા આઈએ એટલી ઘડી. હું જતા આવું.
ભેગો ગામમાં થયો તો.
ના, હું જતા આવું, તમે ઓય બે હો મારા કોમ.
હા, જતો હોય તાન.
હારું.
અને નોકરી હોક છે પાવ.
સારું.
હું કીધું હોન જઈને આવે એડો તાન.
ખબર હે? એક દાડો તો હું આવ્યો તો પેલા પૈસા આલ્યા હતા ખબર હે?
ઓવા ઓવા પેલો.
3 લાખ રૂપિયા.
ઓવા ઓવા ઓવા.
હજી મારા હાલવા જ નહીં આયા.
હજુ નહીં આલે તે?
ના.
પેલો આવ્યો છે કે તે કોમ?
કોમે ને આ કશું નહીં.
ચમ?
હા, આમાં ઈકણ જ જવાનું, આ એના પાનથી પૈસા લેવા પડશે પેલા.
હા, તે જઈને ક્યાં કરે ના એ તો કોમ મેકલ તો પૈસા આલ દે.
હા, તે એમાં કહીએ ને.
તાર એમ થોડું કે પૈસા લઈ છૂટી જાય.
હા, મારા કોમે નહીં આયા કે પૈસા પાછા હાલવા નહીં.
તે પેલું એ કરી દે, ના એ તો પછી ઈવન પેલું.
ગમે તે પણ આમાં નહીં હાલે ને પૈસા તો ઈવન જમીન બમીન બધી લઈ લેવી છે ફોલાઈને.
હારું ચાલે, ખોલાય અને જમીન બધા નોમ કરી નાખો.
હવ
તાર
એ તો અમે એ જ કરવું હે.
તે પેલા ભેગા થતા નહીં એમ નહીં?
ભેગા આ ભેગા જ નહીં થતા ને તોયમાં.
તે ઘેર ના તો જઈશું.
ઈ ઘેર જઈએ.
અમે રહ્યા ને.
એ જઈએ.
હા, તે નભા જઈએ ચમ વળીએ.
આ બેઠો જોયા.
આ બે વાયકણ જ બેઠો, પૈસા લઈને કોઈ ચિંતા હે જેવું હોય, ચિંતા
તાર
હવે શેઠ આ બે બે
જેવું કોઈ હે?
હું બે હો, પેલા પૈસા લાવો પેલા બાકી એ રહ્યા.
એ તો છોકરો માનતો નહીં કે હું તો ના જાઉં હાથી બાથી આમ.
હું તમને શું કીધું તું કે પેલા પૈસા લઈ જો આ તો કોમે મૂકી જજો એને.
વાત સાચી શેઠ તમારી કેવી પણ
તો કોમે આ નહીં, તમે તો પૈસા આલે નહીં.
બે હક બે હ શેઠ,
મારે બે હું નહીં, તમે પૈસા આલ દે મને.
ઓ શેઠ, પૈસા આલો પણ બેહો તો ખરા.
બે હત ખરા.
હા હા, તે પૈસા છે ને આલવાના હતા તમારામાં.
આ અંડાને ઉતારી પર વેકુતા ના આલુ, પેલો છોકરો તો ફરી ગયો.
આ તો એ કેટલું લોબુ કર્યું હોય એટલે.
તો યાર પૈસા આલ દો પેલા, કો તો
પણ એમાં છોકરો પૈની ફરી ગયો.
છોકરા
હું કરું
છોકરાના વિવાહ પટી ગયા તાન.
છોકરો ફરી ગયો પણ તમે તો નહીં ફરી ગયા કે?
હું ઈકન આવે ઘર કોણ સંભાળે?
ઘર છોકરા ના આલો ચમ ના અંબારે?
છોકરા ના દે એનામાં.
છોકરો પણ માનતો જ નહીં.
ચમ ના મને મારવાનો ચમ ના મોને?
ના હું મને
પછી હા હેડો હવે વાત કરું.
વાત બાત નહીં, પૈસા આલ દેજો શેઠના.
ઓવ છે પૈસામાં
આ અંડા પાછા તે વેચીને તમને આલી દઈશું અડધા અડધા કરીને.
અડધા અડધા એમાં આલવાના.
તાન
હું તમને અડધા અડધા આલ્યા હતા.
પણ યાર મારા ઘેરે સંભાળવાનું બધું નહીં.
હા, તે જલ્દી કરજો, પણ અડધા અડધા આલ દેજો ફટફટ.
અડધા અડધા ફાઇનલ બસ.
હા, પેલા
વાયદો કરો.
હવે વાયદો કરો.
ચાને પૈસા આલશો?
એંડા વેકું તા ને.
તે એંડા તો તમારે પોરે ના વેકો તો અમારે પોળું દિવસ કમ્પ્લીટ કરવાનું તો કોઈ તમારે.
હજી મારા આ ભાજ્યાને આલવાના પૈસા.
ભાજ્યો રહ્યો તું.
ઓવે.
હવે મારા છોકરાને કહું મોણ બરોબર, નકર અડધા અડધા કરીને તમને હાલ દે.
હા, હાલ દેજો ફટ લઈને. હાલ અમે જઈએ એમાં હાલ દેજો પા ફટ દે.
હા શેઠ, હાલ દે.
હા, એને કહેજો કોમ બોમ કરો હોય, ભાજ્યો આવતો તો હોય ને ઈ કરવા કોમ.
હા વારે.
એ હા, રેડો.
હા તા.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.